આજની આ સામાન્ય સભામાં જે આજે જે વિચારતી વિમુક્ત જાતિના દીકરા દીકરી માટે શિક્ષણ સહાય માટે વીસ લાખની જોગવાઈ કરવામાં આવી સ સગર્ભા માતાઓની સારવાર માટે દસ લાખની જોગવાઈ કરવામાં આવી રાજકોટ જિલ્લાને કુપોષિત મુક્ત કરવાના અભિયાનના ભાગરૂપે આઈસીડીસ વિભાગમાં કુપોષિત બાળકો માટે બત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી તળાવો અને બંધિયારણની નહેરો માટે પાંત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે પચીસ પાંચ લાખની પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચ જાતિના સર્વાંગી વિકાસ માટે પચાસ લાખની જોગવાઈ કરવામાં આવી છે આજના બજેટમાં અંદાજિત પત્રે રૂપિયા કુલ અને જિલ્લા પંચાયત સ્વભંડ અંતર્ગત કુલ બાવીસ કરોડની ની જોગવાઈ કરવામાં આવેલ છે